જોઈ લો મિત્રો, છે ને આ પણ એક બચપન. ચાર ભાંડેડા ખેતરના શેઢે એનું બચપણ વિતાવી રહ્યા છે. કેવી મજબૂરી, કેવી કુદરતની પરાકાષ્ઠા. એના મા બાપ તો બિચારા ખેતરમાં મજૂરી કરતા હશે. આ ચાર બાળકો નાના નાના ખેતરમાં ઝાડ હેઠે નિરાતની રમત રમી રહ્યા છે. નથી એની પાસે કોઈ રમકડા કે નથી કોઈ રંગીચંગી સાધનો કે નથી એવા કોઈ કપડાં. એક બાળક કે તો કપડાં પણ નથી પહેર્યા. છે ને ઈશ્વરની લીલા, એ પણ જિંદગી વિતાવે છે. અને સારા ઘરના બાળકો હોય તો જાત જાતના રમકડાના હોય, લાડ હોય, અને લાડ હું ને હું પ્યાર, છતાં જિંદગી કુદરત જીવાડે છે. અને જો કેવા આનંદથી કિલોલ કરી રહ્યા છે. છે ને ઈશ્વરની કૃપા. ખરેખર હૃદયદ્રાવક દ્રશ્ય છે કે કેવું બચપન. સારા ઘરના સારા પરિવારના બાળકો હોય તો બાળકને એક મિનિટ આઘું ન થવા દેતા હોય. જ્યારે આ બાળકોને મૂકી એના મા બાપ એનું પેટીયું રડવા ખેતરમાં ક્યાંક દૂર દૂર કામ કરતા હશે. ઠીક છે, ઈશ્વરને જેમ મંજૂર હોય તે. મને તો એક દેખાડવાનો પ્રયાસ.